જય માતાજી દોસ્તો, તમે બધા કેમ છો અને ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો, કોમેન્ટ જરૂર કરજો અને હું આપ સૌનું તમારી ચેનલ Total Kisan Khabarમાં સ્વાગત કરું છું. આજની તમામ તાજા સમાચારો આ વિડીયોમાં જોઈશું અને હા, છેલ્લે ફ્રીમાં મળનારા પૈસાના સમાચાર જરૂર જોજો. તે પહેલા અમારી મહેનતને સપોર્ટ કરવા માટે જે કોઈ પણ સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરશે, માતાજી તેની બધી જ ઈચ્છાઓ પૂરી કરશે અને હંમેશા ખુશ રાખશે. 1. ગુજરાતમાં શિયાળે ચોમાસા જેવી પરિસ્થિતિ વચ્ચે 5 પછી વાતાવરણમાં સુધારાની શક્યતા, પરંતુ 7થી ઠંડીનો પ્રારંભ થશે અને 18-24 નવેમ્બરે ફરી માવઠા જેવી સ્થિતિ બની શકે છે. 2. અંબાલાલ પટેલે 6થી 8 નવેમ્બર વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા જણાવી. સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની ચેતવણી આપી ખેડૂતોને સાવચેતીની અપીલ કરી. 3. બંગાળના ઉપસાગરમાં 18 પછી હળવું દબાણ વાવાઝોડું બનવાની શક્યતા બતાવી અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં 18થી 24 વચ્ચે ફરી વાતાવરણ પલટીને માવઠું થઈ શકે. 4. અમદાવાદ વડોદરા એક્સપ્રેસવે પર ઘેરો ધુમ્મસ, દૃશ્યતા 20થી 100 મીટર સુધી ઘટી. વાહન ચાલકોને ધીમે ચલાવવા અને હઝાર્ડ લાઇટ ઉપયોગ કરવાની અપીલ સાથે પોલીસે પેટ્રોલિંગ વધાર્યું. 5. ગુજરાતની શાળાઓમાં 21 દિવસના દિવાળી વેકેશન પછી 6 નવેમ્બરથી બીજું સત્ર શરૂ. સત્ર 3 મે સુધી ચાલશે. વાલીઓને સમયસર હાજરી, યુનિફોર્મ, ગાઈડલાઇન અનુસરવા સૂચના અપાઈ. 6. ડેપ્યુટી સીએમ હર્ષ સાંઘવી સીમાવર્તી ગામોની મેદાની સમીક્ષા માટે પરંપરાગત ઝૂંપડામાં નિવાસ કરશે. સુરક્ષા, સુવિધા અને લોકોની મુશ્કેલીઓનો સીધો અભ્યાસ કરશે એવી જાહેરાત થઈ. 7. ગુજકોસ્ટ દ્વારા 4થી 6 નવેમ્બર સુપરમૂન વોચ કાર્યક્રમો. પાંચમીની રાત્રે વર્ષનો સૌથી તેજસ્વી સુપરમૂન દેખાશે. જ્વારો થોડી તીવ્રતા સાથે, દૈનિક જીવન પર ઓછો પ્રભાવ. 8. સીએમ ભૂપેન્દ્ર પટેલે એકતાનગરે ભારત પર્વનું ઉદ્ઘાટન કર્યું. 15 નવેમ્બર સુધી વિવિધ રાજ્યના લોકનૃત્યો, હસ્તકલા, વાનગીઓનો મહોત્સવ. 16-17 નવેમ્બરે સાયક્લોથોન રહેશે. 9. આઈઆઈએમ અમદાવાદના પીજી પ્રોગ્રામમાં 100% પ્લેસમેન્ટ. એપલ પહેલીવાર રિક્રુટર તરીકે જોડાયું. ઉદ્યોગ જોડાણ અને ઓફર ગતિ અંગે સંસ્થા તરફથી સકારાત્મક સંકેત મળ્યા.
10. ગિફ્ટ સિટી કેમ્પસને ક્વીન્સ યુનિવર્સિટીના પ્રો વીસી દ્વારા મહત્વપૂર્ણ રોકાણ ગણાવાયું. શિક્ષણ ફાઇનાન્સ સંકલનથી વૈશ્વિક સહયોગ અને સંશોધનમાં વેગ મળશે તેવી આશા. 11. ગુજરાતમાં 90%થી વધુ તાલુકાઓમાં કમોસમી વરસાદથી પાકને નુકસાનના પ્રાથમિક આંકલન. સરકાર દ્વારા સર્વે સહાય પ્રક્રિયા તેજ કરવાની માંગ ખેડૂતો દ્વારા ઉઠી. 12. સરદાર બ્રિજ સમાન હેરિટેજ ઇન્ફ્રા તરીકે એલિસ બ્રિજના રેસ્ટોરેશનને 6 મહિના વધારો. ખર્ચમાં 16 કરોડનો વધારો નોંધાયો. ટ્રાફિક મેનેજમેન્ટ તાબેદારીમાં રહેશે. 13. અટલ પુલ પર 3 વર્ષમાં 77.71 લાખ મુલાકાતીઓ, 27.7 કરોડની આવક. કુલ પ્રોજેક્ટ ખર્ચનો 37% ભાગ વસૂલાત. શહેરી પ્રવાસનમાં સતત વધારો નજરે પડે છે. 14. અમદાવાદ બીજેપી 9થી 22 નવેમ્બર એકતા માર્ચ યોજશે. દરેક વિધાનસભા બેઠકમાં કાર્યક્રમ, સંસ્થાકીય સક્રિયતા અને જનસંપર્ક વધારવાનો લક્ષ્ય જાહેર કરાયો. 15. આઈઆઈટી ગાંધીનગર અને ભારતીય સેના વચ્ચે શસ્ત્ર સંશોધન એકેડેમિક સહકાર માટે એમઓયુ. આર્મામેન્ટ અને ટેકનોલોજીમાં સંયુક્ત પ્રોજેક્ટનું માર્ગદર્શન નક્કી. 16. આઈયુસીએન દ્વારા વુલ્ફ ડોગ હાઇબ્રિડ પર ધ્યાન દોરતા ગુજરાતમાં ત્રણ કેસ નોંધાયા. જંગલી પ્રજાતિ સંરક્ષણ માટે વૈજ્ઞાનિક મોનિટરિંગ નીતિ હસ્તક્ષેપ જરૂરી ગણાયો. 17. ઇલેક્ટ્રોનિક્સ સેમિકન્ડક્ટર ઇન્ફ્રા પર કેન્દ્રીય મંત્રીએ ગુજરાતની પ્રગતિની સમીક્ષા કરી. મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ અને સ્કિલ બિલ્ડિંગ ઝડપવા પર ભાર મુકાયો. 18. ગુજરાતે પીએમને આભાર વ્યક્ત કરતા 1.1 કરોડ પોસ્ટકાર્ડ મોકલી ગિનેસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. પ્રશાસન, શિક્ષણ સંસ્થાઓની મોટી ભાગીદારી જણાઈ. 19. અમદાવાદમાં સરખેજ વિસ્તારમાં પ્રતિબંધિત ફટાકડા રૂપિયા 3 લાખના જપ્ત. દીપાવલી પૂર્વે પોલીસ, ફાયર વિભાગ સંયુક્ત નજર રાખશે એમ અધિકારીઓએ કહ્યું. 20. થરાદ કેનાલમાંથી 55 વર્ષીય આરટીઆઈ કાર્યકરનો ગળે ઘોટેલો મૃતદેહ મળ્યો. પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. કેસની તપાસ માટે વિશેષ ટીમ રચાઈ. 21. પીજી આયુર્વેદ હોમિયોપેથી પ્રવેશની રાઉન્ડ 3 ચોઇસ ફિલિંગ સમયમર્યાદા વધારી. ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી, વિકલ્પ સુધારા માટે વધારાનો સમય મળ્યો. 22. અમદાવાદના એક ટ્રાવેલ એજન્ટને ક્લાયન્ટે રાજસ્થાનમાં કાર વેચી 17 લાખની ઠગાઈ કરી. પોલીસ સાયબર ઇકોનોમિક ઓફેન્સ એંગલથી તપાસમાં લાગી.
23. અમદાવાદની 133 વર્ષ જૂની એલિસ બ્રિજ સુધારણા કામગીરીમાં પ્રોજેક્ટ સમય ખર્ચમાં વધારો. હેરિટેજ સુરક્ષા સાથે માળખાકીય સુરક્ષાને પ્રાથમિકતા અપાશે. 24. સુરત આરટીઓ ઇન્સ્પેક્ટર ઉપર પત્નીનું જીપીએસ ટ્રેકિંગ કરી સ્ટોકિંગ કેસ નોંધાયો. ડિજિટલ પ્રાઇવસી ભંગ મામલે વિભાગીય કાર્યવાહી સંભવિત. 25. બે વ્યક્તિઓને ડિજિટલ અરેસ્ટ સ્કેમ ચલાવી ઠગાઈ બદલ ગુજરાતમાંથી ઝડપી પાડ્યા. સાયબર ક્રિમિનલો સામે રાજ્યવ્યાપી જાગૃતિ, કાયદેસર પગલાં તેજ. 26. પ્રક્રિયાધીન મેડિકલ ડેન્ટલ પ્રવેશમાં એઆઈક્યુ સીટ સુધારાથી રાજ્યમાં એડમિશન મોડું. માતાપિતાએ પારદર્શક સમયપત્રકની માંગ ઊભી કરી. 27. ગુજરાતના ખેડૂતોએ જમણી કેનાલમાં પાણી પુરવઠો બંધ કરવાના ફરમાન પર પુનર્વિચાર માંગ્યો. રવિ પૂર્વે સિંચાઈ આયોજન સ્પષ્ટ કરવાની અપીલ કરી. 28. નીતિ આયોગનું રીઇમેજિનિંગ એગ્રીકલ્ચર લોન્ચ ગુજરાતમાં. સીએમએ ફ્રન્ટિયર ટેક આધારિત કૃષિ પરિવર્તનનો રોડમેપ રજૂ કર્યો. પ્રિસિજન ડેટા ટેક પર ફોકસ. 29. ગુજકોસ્ટના સુપરમૂન કાર્યક્રમો સાથે ખગોળ વિજ્ઞાન જાગૃતિ અભિયાન. 14% મોટો, 30% તેજ ચંદ્ર દર્શનથી વિદ્યાર્થીઓ, પરિવારોમાં ઉત્સાહ વધી રહ્યો છે. 30. સરકારની વહાલી દીકરી યોજના હેઠળ દીકરીને જન્મે 4000 રૂપિયા, ધોરણ 1માં 6000 રૂપિયા અને 18 વર્ષે કુલ સહાય સાથે રૂપિયા 1 લાખ સુધીની સીધી રકમ મળવાની જોગવાઈ છે. વહાલી દીકરી યોજના માટે અરજી મારું યોજના પોર્ટલ પરથી અથવા જિલ્લા મહિલા અને બાળ વિકાસ કચેરી, જનસેવા કેન્દ્રમાં ફોર્મ ભરી કરી શકાય. આધાર, જન્મ પ્રમાણપત્ર, આવક દાખલો, બેંક પાસબુક જરૂરી છે.